સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સડલા ગામે ગેરકાયદેસર રીતે સફેદ માટીનું વહન થતા એક લોડર, ડમ્પર અને એક bike Chotila deputy collector HD Makwana અને તેમની ટીમ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. કુલ રૂપિયા 51 લાખના મુદ્દામાલ સાથેની કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં દોડધામ મચી ગઈ છે. સફેદ માટીનો સ્ટોક કરી તેને લોડરમાંથી ડમ્પરમાં ભરીને વહન કરાતું હોવાનું ગુપ્ત ઇનપુટ મળતા તંત્રએ તાત્કાલિક દરોડો પાડીને કાર્યવાહી કરી હતી. જિલ્લામાં ગેરકાયદેસર બેફામ ખનીજ ચોરીના બનાવો સામે આવતા તંત્ર હવે કડક રવૈયો અપનાવતું દેખાઈ રહ્યું છે.
આજ રોજ સવારે અમારી નાયબ કલેક્ટર પાન ચોટીલાની ટીમ સાથે અમે સવારના વહેલા 7 વાગ્યાની આસપાસ મૂળી તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં કે જ્યાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર સફેદ માટીનું ખનન પ્રભાવિત વિસ્તાર છે ત્યાં તપાસમાં હતા. ત્યારે રોડની અંદરની સાઈડ 2 કિલોમીટર જતા ત્યાં એક સ્ટોક ગેરકાયદેસર કરેલો હતો સફેદ માટીનો. ત્યાંથી ડમ્પર અને લોડર વડે આ ભરવાનું કામ ચાલુ હતું. ત્યાં અમારી ટીમ સાથે અમે રંગે હાથ ઝડપી પાડી એક ડમ્પર, એક લોડર અને એક બાઇક અને 2 ઈસમો ત્યાં જે હાજર હતા. આ તમામે તમામ મુદ્દામાલ 51 લાખનો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.